સો નમસ્કાર મિત્રો, મળી રહ્યા છે આપણે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમની અંદર ને આપણી સાથે એક વૃદ્ધ બા છે અને જાણીએ, એમની સાથે વાત કરીએ અને બા વિશે જાણીએ કે બાને કેવી રીતના અહીંયા આવવાનું થયું અને કેટલા ટાઈમથી છે. બા, શું નામ છે તમારું?
શાંતાબેન કરશનભાઈ ચુડાસમા.
અચ્છા, ચુડાસમા છો.
હા.
બરાબર. ક્યાંથી આવવાનું?
અમદાવાદથી.
અમદાવાદથી. અને તમારા ઘરમાં કોણ કોણ છે બા?
બે દીકરા છે, વહુ છે, દીકરાના દીકરા છે. અને મારી વહુએ મને રાખીને કાઢી મૂકી, દીકરાએ ખુદે કાઢી.
એટલે બા, તમારું મૂળ વતન ક્યાં? ધંધુકા સાઈડ આવ્યું?
ના ના, હું પોરબંદર, આમ પિયર મારું પોરબંદર, જુનાગઢ સાસરું મારું.
બરાબર છે.
માંગરોળ.
માંગરોળ.
માંગરોળ સાસરું મારું.
બરાબર. અને શું તમારા ઘરે છોકરા છે?
અને છોકરા છે બે. ધણી તો એસટીમાં નોકરી કરતા હતા.
એસટીમાં?
એસટીમાં, વર્કશોપમાં.
હમ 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 હમ.
તો નોકરી પતી ગઈ. પૈસા હતા તો મેં બે છોકરાઓને પરણાવ્યા, છોકરીને પરણાવી, પૈસા મેં વાપરીને, મારી આગળ કંઈ હતું નહીં. પછી છોકરાઓ મોટા થયા, છોકરાના છોકરાએ મોટા થયા, પણ મને રાખવા તૈયાર નથી.
કેમ કેમ ભાઈ, એવું કેમ?
એ હવે વહુને ખબર, મને તો કંઈ ખબર નથી કેમ વહુને. દીકરાએ ખુદે કીધું કે તું માં મારા ઘરમાંથી જતી રહે. ઓલો જીતેન્દ્ર.
તમારા દીકરાનું નામ શું છે? અને બે દીકરા છે?
હા, બે. એકનું નામ અશ્વિન. અશ્વિનને મારા ધણીની નોકરી આપી, નોકરી મેં એને આપી. આપણે તો કરી છોકરાને આપી.
અચ્છા, એટલે બાપની નોકરી છોકરાને આપી અને તેમ છતાંય તમને નથી રાખવા?
નથી, એને ના જ પાડી, મારા ઘરમાં ના જોઈએ.
કેમ, એવું કેમ?
એ કેમ આપણે, હા, અશ્વિનભાઈને નોકરી આપી અને વહુ કે મારા ઘરમાં ના જોઈએ.
અશ્વિનભાઈને નોકરી આપી? અશ્વિનભાઈ, આ વીડિયો જોતા હોય ને તો થોડું માથું આમ શરમથી નીચું કરજો, કેમ કે એક માં જે છે એમના હસબન્ડની નોકરી તમને લાવી છે અને એમને એક જ આશરો હતો કે ભવિષ્યમાં તમે એમને રાખશો, સાચવશો, પણ તમે તો એમના આશ્રમના સારા તરછોડી દીધા છે. બા, તમારી કોઈ છોકરી એવું કંઈ?
અહીંયા છે, એક દીકરી છે, સાસરે છે, એની પાસે રહેવાય નહીં.
ના, એ તો સમજ્યા.
મહિનો મહિનો રહી આવતી હતી, મહિનો મહિનો ત્યાં રહી આવું, પણ કેટલા દિવસ રહેવું? પછી તમારા જેવા મને એસટી એ મહિલા અમદાવાદની રડતી હતી, કાઢી મૂક્યો ને દીકરાએ તો રડતી હતી.
હમ હમ.
તો કે બા રડો શું કરો? મેં કહ્યું મારા દીકરાએ મને આવું કર્યું. તો કે તમે ક્યાંય ના જાઓ, તમને હું એડ્રેસ લખી દઉં, ત્યાં જાઓ, કે તમને ત્યાં આશરો
એટલે કોઈએ તમને એડ્રેસ અહીંયાનું બાપુનું લખી આપ્યું?
આપ્યું. તો હું પછી નડિયાદ આવી, મારી આગળ પૈસાય નહોતા. નડિયાદ આવી, નડિયાદથી પછી હું અહીંયા એક રિક્ષાવાળાને કીધું, મેં કહ્યું મને ભાઈ અહીંયા જવું છે, આ એડ્રેસ બતાવ્યું. હું તો ઓછું ભણેલી છે.
હમ હમ હમ.
મેં બતાવ્યું કે આ એડ્રેસ ઉપર મારે જવું છે. તો કે અહીંયા જતા રહે, કે હું તમને રિક્ષામાં લઈ જાઉં કે. પછી અહીંયા આવીને રમેશભાઈએ પૈસા આપ્યા એને.
સમજ્યા? અને અહીંયા હું રહી.
કેટલા ટાઈમથી છો અહીંયા?
અત્યારે મને 12 દિવસ થયા.
12 દિવસ થયા.
12 દિવસ થયા મને કોઈ
અને તમારા કોઈ દીકરાએ ભાડ લીધી, સંભાળ ભાડ એવું કંઈ લીધું જ નથી?
કશું નહીં, કઈ ફોન નહીં, પ્રયત્ન નથી કર્યો કે માં ક્યાં છે એમ.
કોઈ શોધવાનો પ્રયત્ન પણ નથી કર્યો? શું નામ કીધું? અશ્વિનભાઈ અને જીતેન્દ્ર.
જીતેન્દ્ર.
તો ભાઈ અશ્વિનભાઈ અને ભાઈ અમારા જીતેન્દ્રભાઈ, ચિંતા ના કરતા, તમારા જે માતા છે અમારા આશ્રમમાં આમ કહેવાય ને કે સારી રીતના રહે છે ભાઈ. ભલે એમને અમને કંઈ પ્રોપર્ટી નથી લખ્યાલી, પણ અમારી ફરજ છે કે આવા વૃદ્ધોને અમે રાખીએ, અમને સંભાળે રાખીએ. પણ એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જે માએ પોતાના પતિની જે નોકરી હતી વારસાગતમાં તમને આપી છે, અને એમ અશ્વિનભાઈના, અને એમને એક હતું કે મારો દીકરો મને સાચવશે, પરંતુ ક્યાંક ને ક્યાંક બા ખોટા પડ્યા એ વાતે.
અશ્વિનભાઈ.
બા, શું કહેશો તમારા દીકરાને?
શું કહું કે મને રાખે, મને હવે તો અહીંથી ક્યાંય નથી જવું, પણ મને આવો ભાવ આપો આટલું મને બહુ છે બસ. સમજ્યા? શું કરવાનું?
આ માને ખાલી બે ટંકનું જમવાનું અને બસ પ્રેમ ભાવ, અને પોતાના દીકરા અને દીકરીનો જે પ્રેમ ભાવ જોઈએ એ જ મળવું જોઈતું હતું બસ.
બસ આટલું જ જોઈએ, પ્રેમ ભાવ આપો બસ.
એમને બીજી આશા શું હતી? એમને તમારા રૂપિયાની કઈ આશા નથી ભાઈ, પણ કહેવાય ને કે આજે બાને આશ્રમનો સહારો લેવો પડે છે, આટલા વૃદ્ધ થયા છે. અને બા ટેન્શન ના લો, અહીંયા 75 વર્ષ
પણ 75 વર્ષ થયા મને. 75 વર્ષ કે નાની નથી કે ચાલ જુવાન છે તો એમ થાય કે ક્યાંય રખડી ખાઈશ, ક્યાં જાઉં.
કઈ કઈ બા વાંધો નહીં, અમે તમારા છોકરા જ છીએ, બરાબર? તમારે કોઈ પણ જાતનું ટેન્શન લેવાનું નથી બા, રડવાનું કોઈ છે નહીં, બરાબર? અહીંયા અમે લોકો છે, તમને કંઈ પણ તકલીફ હોય, બરાબર? રમેશભાઈ આપણા છે અહીંયા, 24 કલાક તમારી જોડે છે,
એ જ આ ધ્યાન રાખે છે, ખોટું નહીં, રમેશભાઈ ધ્યાન રાખે છે.
બરાબર? બાપુ છે આપણે અહીંયા, કંઈ બી તકલીફ હોય બાપુનો.
હા, બાપુને તો આપણે ઓછા મળીએ, પણ આ ભાઈ રાખે છે.
બા એમાં એવું હોય છે કે બાપુને છે ને અત્યારે આપણે સ્કૂલના એડમિશન એ બધું ચાલુ હોય છે, એટલે બાપુ ત્યાં આપણે થોડાક આમ બિઝી રહે છે.
હા, ના એટલે એની આપણે એનું તો કંઈ ના કહેવાય, એ બધે ફરતા હોય તો બધાયનું ધ્યાન રાખવું પડે ને.
હા હા હા, એટલે જ.
પણ આ મારા રમેશભાઈ મારું ખૂબ ધ્યાન રાખે છે.
બસ બસ બા, તમારે કોઈ પણ ટેન્શન હોય રમેશભાઈ, બરાબર? આપણે બીજા અહીંયા છોકરાઓ છે, એમને કંઈ બી તકલીફ હોય બધું જ કહેજો, બરાબર? તમને જે બી તકલીફ હશે એમાં તમને મદદ કરશે, બરાબર? અને ભાઈ અશ્વિનભાઈ અને શું નામ કીધું બીજાનું?
જીતેન્દ્ર.
જીતેન્દ્ર. આ વિડીયો તમારા સુધી જરૂર પહોંચશે ભાઈ. અને ખાસ હું કહીશ કે બા તમને તમારા દીકરા લેવા આવશે, જશો ખરા પાછા?
ના, મારે હવે નથી જવું, હું ધરાઈ ગઈ, વહુથી ધરાઈ ગઈ છે.
ભાઈ શરમ કરો, એક માને હાથ જોડવા પડે છે કેમ તમારી વહુથી?
વહુથી ધરાઈ ગઈ, વહુથી ધરાઈ ગઈ છે.
અને થોડી બી શરમ સંકોચ હોય ને ભાઈ, તો એક વખત માને મળવા તો જરૂરથી આવજો. માં તમારી પાસે આવવાના નથી, પણ માને મળવા જરૂર આવજો. તો મિત્રો, આ વિડીયો બને એટલો વધુના વધુ શેર કરો અને બસ તમારા સહયોગથી જ અમારા આવા વૃદ્ધો અમારી સુધી પહોંચે છે. અને બસ એટલે જ કહીશ કે આવા વૃદ્ધોને અમારા સુધી પહોંચાડો, જેની જરૂરિયાતમંદ લોકો છે અમારા સુધી પહોંચાડો.